જય શ્રી રામ મિત્રો, ગુડ મોર્નિંગ. paresh vlog પર તમારા બધાનું સ્વાગત છે. તો આપને તૈયાર થઈ હવે જઈએ છીએ. તો ભગવાન રામની પ્રથમ એનિવર્સરી એટલે કે બીજી પ્રતિષ્ઠા છે. તો જોઈએ કેવી તૈયારી છે અને તમને પણ બતાવીએ.
मेरे झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे।
તો અંત સુધી બન્યા રહો.
मेरे झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे।
જય શ્રી રામ મિત્રો.
राम आएंगे आएंगे राम आएंगे, राम आएंगे आएंगे राम आएंगे। मेरे झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे। मेरे झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे।
તો મિત્રો, અમે બધા નહીં નહીં આવી ગયા છે. આ ભાઈ એક જ છે જે ના વગર ફોન કરવાનું ચાલુ જ રાખ્યું છે. સો જાય દેખાતા નહીં.
હાય ગાઈસ, આજ હમણાં નહીં આયા છે.
હા રે,
હું તો પાંચ વાગે જાઉં છું, પાંચ વાગે દર્શન પહેલા સૌથી સૌથી દર્શન પહેલા મેં કર્યા હતા પાંચ વાગે.
એ ટી શર્ટ મસ્ત લાગે છે નહીં? ટી શર્ટ મસ્ત લાગે. ફરજ જગ્યા છે.
હા, નવી.